ભારતના બંધારણને 22 ભાષાઓમાં અનુવાદિત કરવાની ભારત સરકારે પહેલ કરી. ભારત સરકારે આઠમી અનુસૂચિમાં સૂચિબદ્ધ તમામ 22 ભાષાઓમાં બંધારણનો અનુવાદ કરવાની મહત્વાકાંક્ષી યોજના શરૂ કરી છે. રાષ્ટ્રીય અનુવાદ મિશન દ્વારા ન્યાય અને કાયદા મંત્રાલયના અધિકૃત ભાષા વિંગના સહકારથી આ પહેલનો ઉદ્દેશ ભાષાકીય સમાવેશને પ્રોત્સાહન આપવાનો અને તમામ નાગરિકો માટે બંધારણને સુલભ બનાવવાનો છે. હાલમાં ભારતીય બંધારણ 18 ભાષાઓમાં ઉપલબ્ધ છે. 2024માં મૈથિલી અને સંસ્કૃતને આ યાદીમાં ઉમેરવામાં આવી હતી, જે બંધારણને વધુ સમાવેશક બનાવવામાં મહત્વપૂર્ણ મકામ છે. આ પ્રોજેક્ટ માર્ચ 2025 સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. પ્રમુખ દ્રૌપદી મુર્મુએ 26 નવેમ્બર 2024ના રોજ સંવિધાન દિવસની ઉજવણી દરમિયાન મૈથિલી અને સંસ્કૃત અનુવાદોનું અનાવરણ કર્યું, જે ભારતીય બંધારણના સ્વીકારના 75મા વાર્ષિકોત્સવને પણ ચિહ્નિત કરે છે. આ પગલું સમુદાયોને તેમના બંધારણીય અધિકારો અને સિદ્ધાંતોની વધુ ઊંડાણપૂર્વક સમજણ પૂરી પાડીને સશક્ત બનાવવાના પ્રયાસ તરીકે જોવામાં આવે છે. આ પહેલ ભાષાકીય વૈવિધ્ય અને સમાવેશ માટે સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે.
मैथिली भाषा में ये पहली बार संविधान का ये विमोचन हुआ है। मैथिली भाषा में अब तक संविधान नहीं था, तो मैथिली भाषा में और संस्कृत हमारी जो सबसे पुरानी भाषा है हमारे देश की, इन दोनों भाषाओं में संविधान का होना हमारे लिए बहुत बड़ी गौरवपूर्ण बात है। और मैं राष्ट्रपति महोदय ने इसको विमोचन करके और हमारे देश के लिए एक बहुत बड़ा काम किया है, जो हमको सारे नागरिकों को इसमें जो है संस्कृत भाषा में और मैथिली भाषा में पढ़ने को संविधान मिलेगा।